આ બના કોઠો આ મારે બનાહને ફેર મો જાવું છે.
હેડો હેડો કાકા, તમે હેડીએ કરતા નથી થયો.
આ પાછો રે પાડો પાડશે.
એ
શું છે લ્યા?
પાલા વગર આવે રેરા છે જો ઓપ્શન.
શું લઈને ફરે છે?
હે,
કેની શીખવા આલ્યું છે આવું?
શું શીખવા આલ્યો?
તો
શંભુ જેવા વી ખાધા
શેના વળી શંભુ જેવા
તારે
શીખવા લાયો
શીખવા નહીં લાય, નવું લાયા હું 20,000 ભરીને.
જો ભત્રીજા.
મસ્કરી કરે આપણા શહેર ને પાછું
કાલ ઉઠીને તો સાયકલ નથી ને હવે બાઈક લાવી રૂ.
તારે વાત કરે છે.
કેમ તમે ના હોખાણું શું?
ના ના, એવું કોઈ નહીં.
તારે
કાલ વધી તમે વળી હેડતા પગે જ જતા હતા કે?
કાલની વાત કાલ, હવે કાલની રાત ને દાડો બે જ ગયો, આજ નવો દાડો ઉગ્યો.
કોઈ વાંધો નહીં, સો લાવી હડો, અમારે કોક દાડો કોમ આવશે.
અલા તમારો કોમ નહીં રડા કોઈ બાઈક બાઈક લાવવાનો.
એ ઉભા રહો, ઉભા રહો, શેના કોમ નહીં?
હા, સાધન લાવવાનો. તમે સાયકલ કાકો ભત્રીજો નહીં લઈ ગયા હતા?
આજે તમે વળી લાવ્યું છે તો નવા કર્યો લ્યો એકલાની તારે.
કેમ નવા તો કોઈ નહીં કરે, અમારે તો સાધનની જરૂર હતી એટલે લાવ્યું વળી.
અને કેટલા પડ્યો
20,000 રોકડા આલ્યા ગણીને.
કાકા?
હા.
આપણે એક ના હાથ લાવવાનું દાયડી વળી શું માથાકૂટ, દાયડી હેડું દાડો ઉગે ને ક્ષેત્રમાં હેડતું જાવું.
લા પણ ના લવરા, આપણે શું કરવું છે?
વાત તો કરો વાર.
શેની વાત કરો?
બાઈક ની જો ભાલમાં હોત બીજું આપણે સેટિંગ થઈ જાય બાઈક નું.
અલ્યા તમાર જેવા જેવા તો ચેટલાય વાતો કરે, તમારે કોમ નહીં બાઈક લાવવાનો.
જો પાવ
તારે
આ મેણા મારે જો ઓભળો,
હજી ખમે તો શું છે આમાં?
અમે થોડા ખમશે. મારા જ બાઈક જોવે કાલે ને હું તમારા હારે આબાદ નહીં પાછો ચોય.
લા તો એ ભત્રીજા શું આવું કરે છે હાવ?
તારે
આપણે બે કાકા ભત્રીજાની જોડી કેવી છે?
જોડી વાત હાસી રામ લખન જેવી, પણ ડાયડી હેડતા કેટલા દાડા?
પણ કોકની વાતમ ચેમ આવે રો છે તો તરત.
ચો કોકની વાતો, આ તો આપડે પાડોશી જ છે કે.
એટલે ઓપ્શન ક્યાં પડ્યું છે બીજું બાઈક?
બાઈક પેલા રવા દો ને, તમારે કોઈ લાભ નહીં.
હા,
ના ના, લાંબુ છે તમે તાર હોજ કોકે છો.
પૈસા લઈને આવો ને હવારે.
પૈસા તો કાલ મોય શું આજ મોય લઈને આવો.
હે, હાલ પડ્યા હતા તરત લઈને આવરા.
હા, બાઈક મળતું હોય તો
એટલે વે ઉધે મળી જાય
હા, વીહમાં તો જો ને તમે મને ટેમ છે લોન ખાતા નહીં પણ લોન ભરતા કઈ નાખો. તમે તાર આવો ને 20 લઈને.
એવું એમ?
હા, રોકડા
હેડ તો ભત્રીજા હેડ, ઘેરથી લઈને આવશે હેડ.
આપડે હમણાં પેલી ભાઈ ભરાઈ શકે શું કોમ આવશે?
હોવે
પડ્યા પડ્યા હડી જાય.
હોવે, હવે એ પડ્યા છે તમને ને ખટોય અમે.
પણ આ હેડતા હેડે એના કરતા સારું કે
હા હારો હડો, તમે લઈ આવો હડો બાઈક પાસે તમારી વાત હડો.
લો તાર ઓપ્શન અમે હેડ હવે.
વાપલ્યું હરજીને આવજો ને પાછું. તમારે તો કાકા ભત્રીજાને પેલું લાવતું 150 સીસી કે 125 આવશે ને તું પલ્સર હીરું લાવવાનું.
હોવે આમ તો અમે
તમારા પાસે ગોમેત્ર વધારે હોય છે કે?
ના ના, અમે એન્ટ્રી હારી પડે ના.
હા.
લેડજો હરજી હેડો.
લે હેડજે તો એમને ઈ તો એમ કે ઘડીક થાય ને કે ગાડી લાવવાની કે તું ગાડી લાવી.
હેડી.
ના ના, અમે આવા હેડો તરત હમણાં.
જો તમે એન્ટ્રી કી અમે હારી પડે, પાસે જો આવડી લોન વાળાની એન્ટ્રી ચેવી પડે હે વાર. જો મને તે અમે ઊંઘવા મળત ક્યાં જો વાર આડે મન તો.
શું કહેતા હતા એ બે જણા?
હે,
એ બે જણા શું કહેતા હતા તમે?
બાઈક બંધ કરવા છે, પેટ્રોલ ખોટું બાળા.
હા ખરું, શું કહેતા હતા બે જણા?
ઈ બે જણા એમ કહેતા હતા કે આજ કે મારે તો એન્ટ્રી પાડી છે ગામમાં, એવું બાઈક લાવું.
હા, હે બાઈક લાવવું એમ કહેતા હતા?
હોવે, મેં વળી કીધું તાર તમે લાવો 150 સીસી પલ્સર.
હા હા,
તેમ છે કીધું તોન તો ખાતા નહીં, પણ તું ઢોકળા ખાતા કઈ નાખું.
શોથી પૈસા લાવે મારા બેટા?
એટલે પૈસા તો હશે, પણ મારા આપડા કાકો બધું તો બહુ શીકણા છે.
એમ સારું સારું હડો.
ઓય, પણ જો હમણે તો મો તો બાઈક લાવી કીધું શીખો હવળો હવળો.
તમે કેટલા ઉભર્યા છો? ના ના, એ સારું છે, કોમ આવે શીશેલું તો.
તારે શું બીજું શાંતિ એમ?
હવ શાંતિ એકદમ.
સારું સારું, ક્ષેત્રમાં આડ્યા શું?
હવે ક્ષેત્રમાં જાવું છે.
સારું, ધોરણ સાર નાખો.
એ હા હો.
જાઓ.
હા બેટા, ઓયની શું પૈસા લાયા, બાઈક નવું લાવે છે, શું કરી કો ખબર પડતી નથી મારા બેટા. તો લાવતા હે લાવવા છે, મને તો ક્ષેત્રમાં દાવા છે.
જાળવો બધો પાડો ને. ભત્રીજો છે ગયો છે.
હા, શું કરો?
આયો ભત્રીજા, ચે ગયો તો તાર તો આ ગાળવો થોડો કદાચ કદાચ લ્યો રો કે.
હોવે, શું ખચેરો છો? એ મિલાન પાડતું હું શું કરું?
હા,
ફોન આવ્યો છે ઓપ્શન નો.
બાઈક હારો અને કોઈ કીધું નહીં પૈસા બીજો નહીં
હવે જવાનું છે. ક્યારે પૈસા તો ભાઈ લઈ જવા પડશે કે?
એવું એમ બીજું કોઈ
બીજું કોઈ નહીં, બીજું કાગળિયું કહેતા કે કાગળિયું કરા પર એમ કહેતા હતો.
તારા છે હીરા આવજે રાતો કાગળિયા.
શું હોય એ લઈ જતો વળી.
હારું હેડ તાર.
આ ઘર વળી તમે કેટલા દાડા સાફ કરજો? આ મહિને ને મહિને આપણે બાઈક સાફ કરવું પડશે.
એટલે બાઈક તો મહિના ના કરાય ગોડા, દરરોજ કરવો પડશે.
સર્વિસ તો કરાવવું પડે કે?
એટલે સર્વિસ તો આપે થોડો કરી કર.
આપણે કેમ ના કરી તો
એટલે આ ગોડા સર્વિસ આપણાથી થાય
લાઈન તો લાવવું પડશે કે?
એ તો લાઈન તો જાજે.
લે હડો તાર ફટોફટ હડો.
હેડ.
આ બે જણા કે કઈ ગયા તારની એને ચૂલ ઉપડી છે, પણ ઉભા રહો તાર તમે યાર.
આ ઓપ્શન તો આવી ગયા છે.
એટલે હેડો ખેડો, એટલે શું તમે?
લહડ દાડ દાડ.
ચાલ હા લે હડદો.
એટલે ઉભા રહો પણ આમ આ દર્શન બીજા કરો પરો આમ માતાજીના.
શું
અલ્યા, હવે ભૂલી ગયો છું. જય માતાજી. એ તો વાત આપણે હવે આવશે કે?
લે હડો.
સારા કોમે જાવું અહીંયા દર્શન બીજો આમ શકન બકન લઈને હેડવું પડે.
ઓવે ઓવે
એ તો વાત બાઈક ઓઇલ આવશે કે?
હો હોય હેડો, હોય વધાવશે પર હોય.
હા
બેઠા
ઓવે ઓવે
હા હા, દાડો
પકડ તો પાસ હોય, મને ઓછું ફાવે.
જોજો પાડતા ના. તમે હમણે લાવી છે ને કેમ કીકું ખાય છે?
ચાલુ થાય એટલે ફાવે ઓછું ખરી કે
ઓવે ઓવે હડક મોડું થાય છે ને તમે.
જો થાય.
આ મન પાછું આવું કીકો વાળું મત લઈ આવજો.
તમને તો શેલ વાળું લઈ આલો.
હોવે.
ઓવે
હાય,
હા, પતરિયા બે છો પકડીને.
ઓહો
એમ તો ફાવે, તમે તો ચિંતા ના કરતા.
એ હા,
શું કરી દો હે? ઓપ્શન લાગે કોક કલર કરવાનું ચાલુ કર્યું હે? મારે છે અમથી ઓમ ને અમથી મળીએ સડ્યા છે, લાગે કોક કરશે યાર. યાર તો આવા જશો, જે કરતા એ કરવા છે.
હવે તો મજા આવી જાય અમારે.
તારે
તમે હારો લવરાયો હો બાઈક તો.
હવે તમને કાકો બધું ધૂમ મચાવો.
લડા માતાજી પછી બીજા લાગે રાખે.
અરે પણ ઉતરો તો ખરી, ઉતર્યા વગર તો પછી લાગશો.
હા હા હવ
ભત્રીજા, બાઈક તો એક નંબર લવરાય છે ઓપ્શન કે.
હા જોરદાર આવી ગયું છે આપણે.
તો
હવે આપણે
અલ્યા આવું બાઈક તો તમે પાલ્યું નહીં હોય.
પણ અમે કીધું તો એવું જ તમે લઈ આવ્યો શેલ વાળો.
તારે એટલે મારે કીકુ નવો નવો ખરી ગયા એટલે કીકુ નહીં મારી કહેતો.
તમારે શેલ વાળો લાવવાનો હતો તાર.
પીવા થાય છે.
મારે તો આ બરાબર છે.
એવું એમ?
હોય
લડા પછી લાગો ના ભત્રીજા.
લે હડો.
ના હોય તો વધારવાનું કાલ રાખજો કે.
વધારવાનું તો કાલ રાખવું છે, પણ આયા છે કીધું પછી લાજી હેડ્યા છે એમ.
હા
હવે પછી તમે એમ ના કહો ને અમે એમ ના કહો.
હારું હાલો, દર્શન કરો પરા.
ઓવે
માતાજી લાભ હારો આલ્યો છે.
અલ્યા માતાજી તો શકન હારા છે તો કે
હોવે હે.
દર્શન પૂજા કરી ગયા. તારે
આજ તો અમારા ભત્રીજો કેટલો રાજી છે.
ખૂબ રાજી. ઓહો આજ તો મજા છે. દાડી હેડું હેડું જ મટી જાય.
30,000 માં ઓપ્શન તો બાઈક હારો લવરાય છે.
તારે લ્યા શું ફૂડા તમે તો,
અમે તો લાભે લાભ છે.
તમને તો લાભ છે પણ હાલ મને 1000 નો લાભ છે એ હાસી વાત. મારા બધા કાકા ભત્રીજાને કેટલો હરખ આયો હશે. 3 જગ્યાએ 31 ગણી ના લ્યા, ચોખ્ખો લાભ તો મને છે. પણ એ તમે તો હાલ રાજી થો, ફરફડિયું આવે એ દાડે વાત તમારે.
ઓપ્શન લેડો ને અમે હવે ઘરામાં જાવ.
હા. લડો. હારું તો હું કાલે હારું મુહૂર્ત જોઈને વધાવતું પરું.
અને હડો ચા પાણી કરવા નહીં આપો.
ના, હવે કાલે અમે તમે રાખ્યું છો કે?
અલ્લા હેડો તો હાલ.
એટલે કાલે વાત હવે.
હારો હડો તો અમે જાવ.
હરજો ના હરજો.
ભત્રીજા હાથી લે કે હેડે?
ના ના, તમે આચી લો પછી તો મારે આ રાખવું છે, દાડી મારે રાખવું છે કે.
એ વાત હશે.
પાછા હાલ નવું નવું છે જ, થોડું ઓછું ફેરવવાનું, વજન ઓછા બેહારવાનો.
હોવે હોવે. તમે આવો તાર.
સારું જો જો તો હજી ભૂલી ગયો. હું એનું બાઈક સેલ વાળું છે ને મારે ઈકો વાળું છે, એટલે યાદ નહીં રહેતું. તમે તો હાલ રાજી છો પણ વાળો આવે તારે વાત.
ઓહો હો હો, કેમ છે ઓબ્જેમ?
હારા. શાંતિ.
હા, શાંતિ હો.
પેલા કાકો બધું ક્યાં રાજી
કોક કોક લાયા, કોક નવરાય એમ.
બાઈક લેવરાય છે, પણ ખબર નહીં કે માતાજી ખૂબ લાભ આલ્યો.
હા, જબરો
ચોખ્ખો લાભ તો હજાર નો મને શો કેટલો હરખ છે એને તો કાકા ભતીજાને 30 ગણવાની જગ્યાએ 31 ગણીને આલ્યા રા.
ના હોય હે, તો તો 1000 નો ફાયદો છે બરો.
રાહુ હજાર નો તો મને ચોખ્ખો ફાયદો છે, એને તો થાવ હોય તો થાય,
અને હવે હપ્તા કર્યા છે, કેશ લાવી?
એને તો હપ્તે લઈ આલ્યું છે.
હપ્તે લઈ આલી છે, ભરી ગયા હપ્તા
ઓવે ભરવું હોય ભરે, ના કોઈ નહીં.
હે?
આપણે શું
એ વાત સાચી, પણ ખેંચી જાય વળી ખોટું
ત્યાંથી જઈ દાડે વાત.
હે.
હો હાલ તો શું કાકો ભત્રીજો હાંકતા
ના ના, હારું હારું, જબરું લાવ્યું છે.
પાછા હરખ પદુડા બહુ હતા કે
હા હા હા, મને ખબર હતી, અઢીએ થયા હતા જબર. હે
અરે ઓ મામા ના રે કોઈ પોસ પછી આલે ના ઉસીના, પણ આ બેંક વાળા કઈ ને સીધા રે.
ના ના, વાત સાચી, ખરું જબરું કર્યું. અહીંયા જીધા રહે, બાપો ઘેર આવશે ને ખબર પડે.
લે હળો કરો હમ આવું હોય તો
ના, હવે હું જાતા હોતા હવે.
સારું.
હો, એ હારું.
આહા, કોઈ હરખ છે, કોઈ હરખ છે. આટલી શાંતિ એક ગાડી મળી ગઈ છે અને મારા ભત્રીજાને એક લાડી શાંતિ સાથે મળી ગઈ ને તો મારે જલસા હતા. કોણ બધું કોમ કરે તો બે જણા હેડ તો ચક મળી જાય. અહીંયા શાહ તો ભગવાન આવશે.
કરું કેમ છે કો?
આવો લવિંગજી, ભાઈ શાંતિ છે હાલ તો. આહા, કોઈ હરખ જ હમાતો નહીં.
જબર હરખ છે તમારો તો.
તો જબર જ હોય કે લાયા છે ને 30,000 માં મસ્ત બાઈક ઓપ્શન લઈ આવ્યું છે.
કોક લાયા છો ને? ખાલી 30,000 માં મારું બધું જબરું કર્યું.
ઉવે 30,000 માં હવે ગાડી લઈ આવી છે કે હવે એક ફરી ફરી ચોકથી ભત્રીજા લાડી મળી ગયો ને તો મારે મજા હતી.
હા, ઓય,
હવે
મળી જાય મળી જાય, હડો, એ સારું થાય હો, મળી જાય.
તમે ચોક હોય તો ભાળ કરજો પાછા.
ચોક્કસ ના ભૂલ્યા હવે.
શાહતું શાહતું હો પાછો.
થઈ જાય થઈ જાય.
શું કીધું?
હવ
શું કોઈ બીજું શાંતિ?
હવ, શાંતિ એકદમ.
એવું એમ?
હવ,
ચમ હેડતા આયા છો?
તારા અમારા તો ચો છે કોઈ તારે
એવું લાવો તમે હવે ફરો ફરો ઓપ્શન નો કોન્ટેક્ટ કરો.
લાવા પણ થોડો.
હા, એ ભત્રીજો આવ્યો તો.
ઓહો ઓહો હો હો,
કાકા આમ થોડા કેટલા ફૂલીને બેઠા, થોડા શેટા બેહો.
અલ્લા હરક કોઈ હરક છે હાલ તો.
હરખ તો
વાબલ્યો
હા,
મને ખૂબ છે.
ભત્રીજો તો જબર ચાવી ભમાવતા ભમાવતા આવી.
તારે ચાવી ભમાવે ને, માલ તો અમારો છે કે
હે, હાલ તો ચાવી ભમાવે છે, 4 મહિના જેડી ભમતા હશે. જબરું હારું
કેવો લાગે તમને?
હારું હારું લાગે
ઓટો બીજો મારે બધું જ હાલે તો
મન જો
ક્યાં
વાયન લવિંગ કાકા
મન તો જો ધચા જ નહીં, હું તો આપડે પેલા હાઈવે ઉપર થઈને આજ ભાદરો.
એવું હતું એમ.
ઓવે
હવે તો પાથરા આવે.
પેલા તો હેડતા હેડ્યા આમ તૂટી ગયા અમે તો.
ઓ સંપલ ખાશે ગહી ગયો તમને.
અલ્લા સંપલ 4 મહિને 4 મહિને બદલવા પડતા હતા.
ના ના, હારું આ વળી જબરું છે વળી. ચમ વળી 4 મહિને સંપલ ગહતા હતા, હવે કેટલું મૂકવું પડશે એ તો જો ખબર છે. ના જહડો.
હવે શાંતિ છે, આવવાના એક દિન ના ને તો કોઈ વાંધો નથી.
ના ના ના, ખરું ખરું. ચો હવે તો ખાલી આમ ટક કરી દીધું ક્ષેત્ર.
અને પાછો શેર વાળું લઈ આવ્યો છે.
હે, તો ખાલી કરી એટલે કુવા બાંદરા.
ઓવે, અને ઓપ્શન તો કેટલી કીકો મારીને તો બાઈક જ ચાલુ કરી ને ભત્રીજા.
એને બાપડાને થોડું જૂનું છે.
અહીંયા
આમાં તો નવું કીધું હારું આમ સેલ મારીને ચાલુ કરે ને એવું લઈ આલજો.
ઓ હાલ તો શેલ મારીને ચાલુ કરે એવું લઈ આલ્યું છે, પણ હજી 4 મહિને ખળાય ખબર્યું પડશે.
પબ્લિક લાવજી, અહીંયા મને લાગે કોક છેતરી ગયો એવું લાગે છે.
હા હો ઓવે ઓવે, એને તો લ્યા જૂનું છે હાવ કે એને તો એની તમે છેતર્યા હતી, એને તમે છેતર્યા હતી તો તમને જો ખબર છે.
ઓવે
હા
શું કહો બીજી શાંતિ
ભાઈ, અમારે તો એકદમ શાંતિ.
એમ?
ભત્રીજા આપણે બાઈક સર્વિસ બીજું જ નહીં આવે ને?
ના, મેં જોયું તો હજી વાર છે.
મોય બીજું કોઈ બતાવતું નહીં સર્વિસ નું.
ના, જો હમણે લાવ્યું છે તરત નવું નોક, જો તરત સર્વિસ આવે છે.
આવશે આવશે, 4 મહિને જે સર્વિસ આવશે.
હા, અમને હજી કોઈ ખબર નહીં પડતી એટલી બધી એટલે.
આવશે એ તો ઘેર આવશે. શું મળી સર્વિસ મળી, શું મળી સર્વિસ?
ચમ લગનજી સર્વિસ વાળો ઘેર આવશે
હા હોય, સર્વિસ વાળો ઘેર આવશે.
એવું એમ?
હા, ના જોવું પડે તમારે.
તો અમારે જાવું નહીં પડે એમ તો.
ના ગતું એને
તો ભત્રીજા સારું છે કે આપણે?
આપણે શું ચિંતા છે, અહીંયા શોરૂમ જવું ના પડે હમું કરાવવા બીજું કોઈ
હા તો ઘેર આવતો તો સારું જ છે કે ઓપ્શન કેટલો લાભ આલે છે આપણને તો.
તો પછી
તમે જબર લાભ કરી આલ્યો ઓપ્શન તો.
લે હાલો તાર, હેલો બાઈક બતાવો હેલો.
હા હા ભાઈ, જોવા પડું વળી.
હા
જોવા પડે અમારે વળી ગોમ હેડવું છે કે.
હું 4 મહિના સુધી સારું જોવા પડું.
લવિંગજી આજે લાવી દો એમ ગાડી તો પલ્સર જ લઈ આલ્યું છે ને.
હા, હારી લાવી છે ને, ફૂલસર છે આ તો જબરું.
અલ્યા ભત્રીજા,
આ શું છે આ?
હા,
અલ્યા ટેણી એમ કરી નાખશો.
હે
આ ટેણીઓ રમતા રમતા મને લાગે લોટો ફસાય પા.
અલ્યા ભાજી નો છે આ સિંગલ હવે વાય નહીં રાખો, ઘરમાં મેકવું પડશે. લે
લાવ મેલો કરો
અલ્યા, મારું બેટું છે તો જબરું હો.
ઓટો બીજો મારવો છે, ઓટો મારવો છે.
હે, ઓટો મારે પણ ઘેર તો ના પડે.
ઘેર આ રહ્યા કે જુઓ
ઓય મોરી છેડી દો.
એટલે એક મોરે પડે છે મને તો લાગે ભત્રીજા એક મોરે પડે ને ઘેર.
કયો ફેર ઓવે.
એવું એમ?
હા.
હાલ તો ચાવી હાલ, લવિંગ કાકા ને એક ઓટો મારે.
કેને?
લવિંગ કાકા.
જો હવે ચલ લાઈન પડશે તો નહોતું કરશે મને.
ના પાડો લ્યા, કંઢી ગાડા પાછો આલ્યો પડતા અહીં ઉડી એમ.
લવિંગ જેમ ફાવત છે કે એટલે હાલ ને બાપડા ને પડે.
હા.
ઓભલ્યો.
લાય લાય.
શેઠ આવ્યા હતા ઘણા પાછા.
ના ના, ઓમ સકરી માં ના આવું રે.
ઓવે.
ચેક તો કરે કે કેવું છે એમ.
ના ના, આંકવા દે છે અહીંયા ને ખુદા લાવવાનું છે, આ આપણું ચેક કરે કે.
લેડ આપણે બધો ઘેર બે. લવિંગજી આવજો ઘેર.
હા,
અહીંયા શું કરો છો?
ચાવી પડાવ.
એ લવિંગજી હાલજો રે, ચાવી લાવો.
હા, ચા.
પાસે મોડો ઓટો મારજો, હડો રહેવા દો.
એ તો આ શીટ કીધું આમ આગા પાછી થોડું જ્ઞાન પડે.
ના ના, કોઈ વાંધો નહીં. હવે ભત્રીજાને અમારે બેન ગોમ જાવું છે કે હજુ પણ આવીને પછી તમને ઓટો હાલો.
હા, સારું તાર હું સારું.
હો હારું હેડ ભત્રીજા હેડ.
લે હડો.
પવાજીનું ઘર ઓળખો છો કે નહીં આમ?
હોવે. તમે ભાઈ
અરે યાર, ફોને ઉપાડતા નહીં તમે તો.
બેહો બેહો. તો શાંતિ?
શાંતિ છે. પેલા કડવોજીની ચી દુનિયામાં રહે છે? બે ધક્કા ખાધા યાર, 4 હપ્તા સડી ગયા છે, પછી ગાડી લિસ્ટમાં સડી ગઈ છે ને 4 હપ્તા બકેટમાં સડાય, ખેંચાઈ જાય ગાડી.
એટલે પણ ઈયના સડ્યા છે, મને શું કેમ ધમકાવો છો તમે?
પણ તમે ચમ ફોન ઉપાડતા નહીં એમ? અમારા યાર, અમારા સાહેબ ઉપરથી દબાણ કરે, અમારે શું કરવાનું?
પણ મારે તો રિચાર્જ પટી ગયું છે.
અરે પણ ફોન તો ઉપાડી કો કે રિચાર્જ પટી ગયું હોય તો.
હજી શું હતું?
ગાડી ખેંચાઈ જાય, હપ્તા ભરાવો 4.
કાકા પતિ મારા બધા બાઈક લાવતા ના તો ટોટીઓ ટકાવતા નહીં, હવે હપ્તો વાળા એમ બોલ્યો. એમ કરો,
હા,
તમે તાર ખેંચી દો પરું.
પણ યાર હવે 4 હપ્તા હારું કરીને ગાડી ખેંચાય, કોક તમારે વાતો કરી જાય આજુબાજુ, ખોટી આબરૂ જાય. 4 હપ્તા માટે ગાડી ખેંચાય તો.
પણ એ વાતો તો અમે કરે છે આખું ગોમી એની બાઈક લાવી ને એ દાડાનો ટોટીઓ ટકાયો નહીં.
હા, પણ આ તો બાઈક લીધું તારનું એ 4 માંથી એક હપ્તો હજી નહીં પડ્યો એને ખાતામાં, બોલો.
એટલે પણ ચાર બધા સાડા 4 મહિનાના છે પોસ, હજી મને લાગે સર્વિસ નહીં કરાવી એની.
હા,
જો
ઈ તો એનો પ્રશ્ન, એ આપણે શું જોવાનું? તો પછી બાઈક ખેંચાઈ જાય હો.
હાલ તો મને લાગે એને ઘેર નહીં લાગતા, ચોક બહાર જ જ્યાં છે.
બે ધક્કા ખાઈ રહ્યો, ઘેર હોતા જ નહીં. ઈ ઘેર રહેશે કે બીજે રહેશે?
ઘેર જ રહેશે પણ ચોક ગોમ જ્યાં હાલ.
તો તમે તમારી કહેજો બરોબર, હપ્તા ભરાવા પડે ને બાઈક ખેંચાઈ જાય પછી. આ મહિનાનો હપ્તો ડૂલજો ને તો ગાડી જી.
હા, હું એમ કરો કે ડાયરેક્ટ એનો કોન્ટેક્ટ કરજો કે નંબર આલો રો હું
જો એને નંબર તમે ઈ દાડ ના પાડતા ફોન નહીં એમ
એટલે પાક્ષી વાળો ને આલો રો, ઈજા આલસી વળી.
એવું એમ.
હાવ
બોલો હાડો તારે.
ઉપાય છે કે?
આ નંબર?
હા, આ મને ઓછો ફાવે છે, તમે લ્યો લખી.
રેડી. આ કોણ કોણ બોલશે આમાં?
એ પાક્ષી વાળા ભાઈ જ બોલ છે કે કડવાજી સંબંધી બોલું છું, નંબર આલું છું, ફોન આલું છું ને મારે કોમ છે હોય.
એવું એમ? હારું હેડો.
હો.
યા, અને ફોન બોન ઉપાડો આમ હો.
હવે આ તો આ નંબર તમારો છે કે?
ઓવે.
આ એડ કરો કરો તો.
હા, કરી ગયો.
હો.
હા.
મેં ચારના હેડી છે આ સો ખેંચી જતો હોય ઘણો તો મારો પેલો લવિંગ રાજી થાય, બાઈક લઈ જાય. સો જે થાય હારો જ થાય. જાય.
મારા ઓછા આવા ને આવા ઘરાક ચોથી લઈને આવે છે, હા.
વાપલ્યો આવજો તો.
એ હા.
હો.
એ હા.
હા, એટલે હું કરું યાર.
એ હા.
દુઃખ મારા હવે ઉપાય છે કે કાકા ભત્રીજાને કહેવાય કેવી રીતના જાવું? એને તો 30,000 તો રોકડા આલ્યા છે, મને તો ખબર નહીં કે આ કલુડી ગોળ ભાગી રહેલા છે. ભાઈ શોખ જાતું હોય, અમે ચાર ને અઢી છે હતા. બાઈક લાવવું, બાઈક લાવવું, બરાબર છે, જાજે.
આ મારો બનાસકોઠો આ.